કરવાના.
હર હર મહાદેવ દોસ્તો. દોસ્તો, આજે છે તેરસ અને આપણે જવાનું છે નડેશ્વર મહાદેવના મંદિરે, દર્શન કરીશું. તો કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય કરી નાખશો. તો કે બે દિવસ પછી મિત્રો શ્રાવણ મહિનો શરૂ થાય છે, પછી આપણે મહાદેવજીના જ વિડીયો બનાવવાના છે હમણાં થોડા દિવસ સુધી. તો મિત્રો, આપણે અહીંયા બાઇક રાખી દઈશું કે વરસાદના કારણે એક સુધી બાઇક જશે તેમ નથી, અહીંથી આપણે ચાલતું જવાનું છે. તો અહીંયા મિત્રો આપણે એક બે ફોટા પડાવી લઈએ પછી નીકળીએ. તો અહીંયા જોઈએ તમને ટ્રેક્ટર ફસાઈ ગયું. હમ.
હવે તો બધા ઉતરી ગયા, ખાલી થઈ. ટોકા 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 ગારે બાંધો એટલે મજા આવી ગયો. આવું બધું હોય ને તો દર્શન ક્યાં કે ના, અમુક ટાઈમે પરીક્ષા થાય બધી. પરીક્ષા સાથે ખબર પડે ને, પરીક્ષા વગર ખબર પડે? પરીક્ષા થાય બધી. પણ છેટલી દન થઈ ગયા, પેલા વહેલી નહીં, છેટલી દન. અમારે તો છેટલી દન, છેલ્લે જાના અહીંયા તારના માથે ઉપાડી ઉપાડી ગયેલા છે ને બધું. તારે.
દેવ કી જય, મહાદેવ કી જય.
આત્મરક્ષણાર્થે આત્માભિવંદનમ.